સુરત મોટા વરાછા વિસ્તારમાં આવેલા પનવેલ પોઈન્ટના ચોથા માળે પનવેલ હોટલ અને હોટલ હાઈવ્યુમાં ચાલતા કૂટણખાના પર ઉત્તરાયણ પોલીસે દરોડો પાડી 13ની ધરપકડ કરી હતી. મોટા વરાછા પનવેલ પોઈન્ટના ચોથા માળે હોટલ પનવેલ તથા હોટલ હાઈવ્યુમાં ચાલતા કૂટણખાના ઉપર પોલીસે દરોડા પાડી બે હોટલ માલિક, દલાલ મહિલા, હોટલ મેનેજર અને ગ્રાહકો મળી કુલ 13ની ધરપકડ કરી પોલીસે પાંચ થાઈ મહિલા સહિત સાત મહિલાઓને મુક્ત કરાવી હતી. પોલીસે બંને સ્થળ પરથી મળી કુલ 11,52,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછા AR મોલની સામે આવેલ પનવેલ પોઈન્ટના ચોથા માળે હોટલ પનવેલ તથા હોટલ હાઈવ્યુમાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતી ઉત્તરાયણ પોલીસને મળી હતી, જેના આધારે ઉત્તરાયણ પોલીસે અલગ અલગ ટીમ બનાવી હોટલ પનવેલ તથા હોટલ હાઈવ્યુમાં ચાલતા કૂટણખાના ઉપર રેડ પાડી દેહ વિક્રયના ધંધામાંથી પાંચ થાઈ મહિલા સહિત સાત મહિલાઓને મુક્ત કરાવી હતી. જ્યારે પોલીસે દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હોટલ માલિક જોનેલ ઉર્ફે જેડી દિલીપભાઈ કેવડિયા, વિજયસિંહ ઉર્ફે કાનો હઠીસિંહ પરમાર તથા દલાલ શિવમ અમૃત ગજેરા અને ભાવના રામચંદ્ર પાટીલ તેમજ મેનેજર અને હોટલમાં આવેલ ગ્રાહકો મળી કુલ 13 લોકોની ધરપકડ કરી હતી. પોલીસે સ્થળ પરથી રોકડ રૂપિયા તથા મોબાઈલ ફોન તેમજ કાર સહિત અન્ય વસ્તુઓ મળી કુલ 11,52,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલા હોટલ માલિક સહિત તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.